DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના સિદ્ધપુર ગામમાં વીજળીના ધાંધિયા જોવા મળી રહ્યા છે, ત્યારે નિયમિત વીજળીની માંગ સાથે ગ્રામજનોએ ડભોઈ એમજીવીસીએલ કચેરી ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો. 66 કેવી ફીડરમાંથી 10થી 12 ગામોમાં સામૂહિક વીજ જોડાણ આપવામાં આવ્યું છે, જેમાંથી કોઈ પણ ગામમાં ફોલ્ટ સર્જાય તો સિદ્ધપુર ગામનો પુરવઠો ખોરવાઈ જવાની ઘટના વારંવાર બનતી હોય છે, જેને લઈને સિદ્ધપુરના ગ્રામજનોમાં આક્રોશ સાથે એમજીવીસીએલ કચેરીએ રજૂઆત કરવા માટે આવી પહોંચ્યા હતા. ત્યારે 66 કેવી ફીડરમાંથી સિદ્ધપુર ગ્રામ પંચાયત વિસ્તારને અલગથી કનેક્શન આપવાની માંગ કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામમાં વારંવાર વીજળીની સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે ઘણીવાર આખી આખી રાત સુધી વીજળી હોતી નથી. આ વિસ્તારમાં આવેલા 66 કેવી ફીડર અલગથી કરી આપવા ગ્રામજનોએ ડભોઈ એમજીવીસીએલ કચેરી ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને લેખિત અરજી આપવામાં આવી હતી, પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારી હાજર નહીં હોવાને કારણે ગ્રામજનોએ હલ્લાબોલ મચાવ્યો હતો અને પોતાની માંગણીઓ અંગે સૂત્રોચ્ચાર કર્યા હતા.
અમે સિદ્ધપુર ગામમાંથી 40-50 જણ આવ્યા છે. અમારા જીબીમાં એક જ માંગ છે કે અમારા સિદ્ધપુરનું સબસ્ટેશનમાંથી કનેક્શન અલગ કરવા માંગ છે અમારી. જો અમારું અલગ કનેક્શન નહીં કરવામાં આવે તો અમે સદંતર 10 દિવસ પછી સબસ્ટેશન બંધ કરી દઈશું. ગામ ભેગું થઈને સબસ્ટેશન બંધ કરીશું, જેની જવાબદારી અમારી કોઈ ગામની રહેતી નથી. અને અમારે દિવસમાં 40થી 50 ટ્રીપો આવે છે અને અમે અત્યારે જીબી ઓફિસમાં ડભોઈમાં આવ્યા છે, પણ અત્યારે કોઈ અધિકારી છે ને અમારે અરજી હાલવા આવ્યા છે, પણ કોઈ અત્યારે છે નહીં, તો અમારે કોને હાલવાની અત્યારે અરજી?
તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે અમારે લાઇટ રેગ્યુલર જોવે, અમારે ટ્રીપિંગ આવવું ના જોવે.
અગાઉ તમે આની રજૂઆત કરી?
રજૂઆત કરેલી છે. જ્યારે સબસ્ટેશન ચાલુ કર્યું તે દિવસ બી કર્યું હતું, તો બી કોઈ અત્યારે માનવા તૈયાર નથી.
તો નહીં થાય તો તમારી શું?
ના ના થાય, અમારું લાઇટ નહીં ચાલુ થાય, અમારે રેગ્યુલર અમારું સિદ્ધપુરનું કનેક્શન અલગ કરવામાં નહીં આવે તો સદંતર સિદ્ધપુર ગામ ભેગું થઈને સબસ્ટેશન અમે બંધ કરી દઈશું.